આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે મહિલા સુકાનીને સ્મૃતિવંદન. સંપાદન અને પઠન છે નેહલ ઠક્કરનું.
ભારતના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની આજે જન્મજયંતિ છે. તેમનો જન્મ ઓગણીસમી નવેમ્બર ઓગણીસો સત્તરમાં થયો હતો. આજનો દિવસ સમગ્ર દેશમાં કોમી એકતા દિવસ તરીકે મનાવવામાં આવી રહ્યો છે. ઓગણીસમી નવેમ્બર ઓગણીસો સત્તરના પંડિત જવાહરલાલ નહેરુ અને કમલા નહેરુ ગાંધીનો જન્મ થયો હતો. ઓગણીસો છત્રીસમાં તેમના માતા કમલા નહેરુ ક્ષયને શરણ થયા તે વખતે ઇન્દિરા અઢાર વર્ષના હતા અને આમ તેમને કદી બાળપણમાં સ્થિર કૌટુંબિક જીવન નસીબ થયું નહીં. અહીં ત્રીસના દાયકાના ઉત્તરાર્ધમાં સમરવિલા કોલેજ, ઓક્સફર્ડ યુનિવર્સિટી, ઇંગ્લેન્ડમાં પોતાના અભ્યાસકાળ દરમિયાન તેઓ લંડન સ્થિત સ્વતંત્રતાની તરફેણ કરતા ક્રાંતિકારી ભારતીય સભ્ય બન્યા. ઓગણીસો ઓગણસાઠ અને ઓગણીસો સાઠ દરમિયાન તેઓ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પ્રમુખપદ માટેની ચૂંટણી લડ્યા અને ચૂંટાયા. પ્રમુખ તરીકેની તેમની અવધિમાં કોઈ વિશેષ બનાવ બન્યો નહીં. સત્યાવીસ મે ઓગણીસો ચોસઠના નહેરુનું અવસાન થયું અને નવા પ્રધાનમંત્રી લાલબહાદુર શાસ્ત્રીની વિનવણીને માન આપીને ઇન્દિરા ચૂંટણી લડ્યા અને સરકારમાં જોડાયા. તરત જ તેમને માહિતી અને પ્રસારણ મંત્રાલયના મંત્રી તરીકે નીમવામાં આવ્યા. ઓગણીસો છાસઠમાં જ્યારે ઇન્દિરા ગાંધી પ્રધાનમંત્રી બન્યા ત્યારે કોંગ્રેસ બે જૂથમાં વિભાજિત થઈ ગઈ હતી. રામ મનોહર લોહિયા તેમને ગુંગી ગુડિયા એટલે કે મૂંગી ઢીંગલી કહ્યું હતું. ઓગણીસો સડસઠની ચૂંટણીમાં આ આંતરિક વિખવાદની અસર જોવા મળી. લોકસભાની આ ચૂંટણીમાં પાંચસો પિસ્તાલીસ બેઠકોમાંથી કોંગ્રેસે માત્ર બસો સત્તાણું બેઠકો પર જ વિજય મેળવ્યો અને લગભગ સાઠ બેઠકો ગુમાવી. ત્યારે ઇન્દિરા ગાંધીએ મોરારજી દેસાઈને ભારતના નાયબ વડાપ્રધાન અને ભારતના નાણાપ્રધાન તરીકે સરકારમાં લેવા જ પડ્યા. ઓગણીસો ઓગણસિત્તેરમાં દેસાઈ સાથે અનેક મતભેદો પછી ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના ભાગલા પડ્યા છતાં તેમણે સમાજવાદી અને એ જ વર્ષે સામ્યવાદીઓની મદદથી બીજા બે વર્ષો સુધી સરકાર ચલાવી. જુલાઈ ઓગણીસો ઓગણસિત્તેરમાં તેમણે બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું. પાકિસ્તાનનું લશ્કર પૂર્વ પાકિસ્તાનના સામાન્ય નાગરિકો પર વ્યાપકપણે અત્યાચાર જુલમ ગુજારી રહ્યું હતું, જેના પરિણામે આશરે દસ અબજ જેટલા શરણાર્થીઓ ભારતમાં દોડી આવ્યા. સ્વાભાવિક રીતે તેનાથી ભારત પર આર્થિક શરણાર્થીઓની આ રીતે બોજો વધ્યો, તેમજ દેશની સ્થિરતા પણ જોખમમાં આવી પડી. સમસ્યા ઉકેલવા માટે ઇન્દિરા ગાંધીએ પાકિસ્તાન સામે યુદ્ધ જાહેર કરી દીધું અને પૂર્વ પાકિસ્તાન સામે તેની સ્વતંત્રતા મેળવવા માટે મદદનો હાથ લંબાવ્યો. રિચાર્ડ નિક્સન યુનાઇટેડ સ્ટેટ્સના પાકિસ્તાનને ટેકો આપ્યો અને યુદ્ધ જાહેર કરવા અંગે ભારતને ચેતવણી આપતો ઠરાવ યુએનમાં પસાર કરાવ્યો. ઇન્દિરાએ રશિયા સાથે મિત્રતા અને સહકારની ભારત સોવિયત સંધિ કરાર પર હસ્તાક્ષર કરીને તેનો રાજકીય ટેકો તો મેળવ્યો જ, પરંતુ યુએનમાં ભારત તરફી રશિયાનો વીટો પણ મેળવ્યો. ઓગણીસો એકોતેરના યુદ્ધમાં ભારતની જીત થઈ અને બાંગ્લાદેશનો જન્મ થયો. ઓગણીસો સાહીઠના દાયકાના ઉત્તરાર્ધમાં વેપારમાં તેજી લાવવા માટે ઇન્દિરાની સરકારે ભારતીય રૂપિયાના મૂલ્યમાં ચાલીસ ટકા, યુએસ ડોલર સામે ચારથી સાત ટકા જેટલું અવમૂલ્યન જાહેર કર્યું. ઓગણીસો સાહીઠના દાયકામાં શરૂ કરાયેલા વિશિષ્ટ કૃષિ સંશોધન કાર્યક્રમો અને વધારાની સરકારી સહાયના કારણે છેવટે ભારતનો અનાજનો કાયમી ખેંચાણનો પ્રશ્ન ઘઉં, કપાસ અને ચોખા દૂધની જોઈએ તેના કરતાં વધુ પેદાશમાં ફેરવાઈ ગયો.
અનાજ માટે સહાય મેળવવાને બદલે ભારત જાતે અનાજ નિકાસ કરતું બની ગયું. ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો, જે ખાસ કરીને નાના બાળકોમાં અપોષણની સમસ્યાને માત કરવામાં મદદરૂપ નીવડી. ત્યારથી લઈને ઓગણીસો પંચોતેર સુધી અન્નની સુરક્ષા નામે ઓળખાતો કાર્યક્રમ ગાંધી માટે વધુ એક હકારાત્મક ટેકાનું કારણ બન્યો. ઓગણીસો પંચોતેરમાં દેશ પર લાદેલી કટોકટીની નીતિના પરિણામે ઓગણીસો સિત્તોતેરની ચૂંટણીઓમાં તેમની સજ્જડ હાર થઈ હતી, પરંતુ ઓગણીસો એંસીમાં એમણે પુનઃ સત્તા હાંસલ કરી અને જંગી બહુમતી સાથેની સત્તાએ વિશ્વને મજબૂત મનોબળની પ્રાપ્તિ કરાવી હતી. સદગત પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીમાં રાજકારણના આટાપાટા ખેલવાની અને વણસેલી પરિસ્થિતિને નિયંત્રણમાં લેવાની જબરદસ્ત આંતરિક શક્તિઓ હતી. એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ચોર્યાસીમાં તેમના જ અંગરક્ષકો દ્વારા તેમની હત્યા થઈ. એમના પ્રધાનમંત્રી તરીકેના સમયગાળામાં રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ અનેક પ્રશ્નો પરિબળોથી તેઓ સતત ઘેરાયેલા રહેતા હતા. તેમ છતાં એ બધાની સાથે અણનમ રહીને, ઝઝૂમતા રહીને સફળ નેતૃત્વ પૂરું પાડ્યું હતું. આજે જ્યારે વિશ્વમાં ત્રાસવાદ તથા સ્થાનિક માઓવાદી સમસ્યા, ભ્રષ્ટાચાર તેમજ અન્ય રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓએ માજા મૂકી છે, ત્યારે શ્રીમતી ઇન્દિરા ગાંધી જેવું મનોબળ, પ્રચંડ સાહસ શક્તિ અને કોઈપણ ભોગે રાષ્ટ્રની અખંડિતતા જાળવવાની નેમ આપણા રાષ્ટ્ર માટે, રાષ્ટ્ર નેતાઓ માટે આજે પણ એટલી જ ઉપયોગી છે.
મહિલા સુકાનીને વંદન, આ વિશે PRASANGIK આપે સાંભળ્યું. સંપાદન અને પઠન હતું નેહલ ઠક્કરનું. આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. હવે પ્રાદેશિક સમાચાર અપાશે.